પ્રહલાદજીએ સ્તુતિ કરી, પ્રભુ, હું તો રાક્ષસ કુળમાં જન્મો છું, મને તમારી સ્તુતિ કરતા હું આવડે? પણ પ્રભુ, આપ શાંત થાવ, તમારા દર્શન થયા ને એ વાતનો હરખ છે. અને હવે કહ્યું, પ્રહલાદ, વરદાન માંગ. પ્રહલાદજી કહે, પ્રભુ, બીજું કંઈ માંગવું નથી, પણ જો વરદાન આપવું હોય ને તો મને એટલું વરદાન આપો કે મારા પિતા હિરણ્યકશિપુએ તમારો બહુ અપરાધ કર્યો છે. જો વરદાન આપવું હોય તો મને એવું વરદાન આપો કે મારા પિતા હિરણ્યકશિપુને તમે મુક્ત કરી દ્યો. ભગવાન હસતા હસતા કહે, પ્રહલાદ, તું તારા એક પિતાની વાત કરે જ, પણ સાંભળ, તારા જેવો દીકરો જેના ઘરમાં થાય ને એની એક પેઢી નહીં પણ ત્રિસપ્તભિ પિતા પૂતઃ. ભગવાન કહે, તારા જેવો દીકરો જેના કુળમાં થાય એની એક પેઢી નહીં, ત્રીનો અર્થ થાય ત્રણ અને સપ્તનો અર્થ થાય સાત. સાત તેરી, હાથ તેરી કેટલા થાય? તમે મારી જેમ બપોર સુધી નથી ભણ્યા ને? સાત તેરી 21. ભગવાન કહે, પ્રહલાદ, તારા જેવો દીકરો જેના કુળમાં થાય એની એક નહીં, એની તો 21 પેઢી તરી જાય. તારા પિતાનો તો ક્યારનો મોક્ષ થઈ ગયો.